તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે અત્યારે સાંજના સમયે, જુઓ સૂર્ય પણ આથમી ગયો છે, સાંજના સમયે જીરામાં આંટો મારવા આવ્યા હતા. તો મિત્રો, બે દિવસ પહેલાં આપણે <clears throat> video બનાવ્યો હતો, જેમાં થોડુંક જીરામાં તકલીફ જેવું હતું, જે દાંડલીઓ જાંબુડિયા કલરની થઈને છોડવા સુકાય છે અને એવી ઘણા બધા ખેડૂતને તકલીફ છે જ તે મિત્રો, મારે એકને નહીં. તો આપણે વિડીયો બનાવીને કહ્યું હતું કે આ કાળિયાના લક્ષણ છે કે શું છે જણાવજો. તો ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી છે કે અમુક કહે છે કે બાફલો છે, અમુક એવું કહે છે કે ઝાકળના હિસાબે આ ડાઘ પડે છે, તો અમુક એવું કહે છે કે કાળિયું છે. અલગ અલગ કમેન્ટો કરી છે. તો મિત્રો, આજે તમને હું જણાવીશ કે આપણે જે એમાં તકલીફ હતી એમાં વધારો થયો કે ઘટાડો થયો કે શું થયું એ બધી માહિતી આપવાની છે. તો જે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ચાલો તમને આગળ જીરું બતાવવું અને આપણે વાત કરવી કે આમાં રોગમાં શું થયું અને આગળ હજી હવામાન પણ ત્રણ ચાર પાંચ તારીખમાં માવઠાની આગાહી છે અને હવામાન ખરાબ થવાની પણ આગાહી છે મિત્રો. તો એમાં પણ કેમ થાય છે એ પણ આપણે આગળ વિડીયોમાં બતાવશું. તો જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને તમને નવા વિડીયો મળતા રહે. તો ચાલો તમને જીરું બતાવું. જુઓ મિત્રો, આવી રીતના આપણા છોડ સુકાય છે. જુઓ, એવા આછા આછા બધે છોડ સુકાય છે. જો અહીંયા પણ છે. એવું ઘણું બધી અલગ અલગ જગ્યાએ એવી તકલીફ છે. જુઓ, તો જુઓ મિત્રો, અત્યારે આપણે આંટો મારવા આવ્યા છીએ અને આપણે બાજુમાં જ અહીંયા એરંડા છે અને એની બાજુમાં જીરું છે. બંને સાઈડ આપણે એરંડાનું વાવેતર છે અને વચમાં જીરાનું વાવેતર છે. અને જે આપણે બે દિવસ પહેલાં તમને તકલીફ બતાવી હતી, અમુક છોડવા જે આપણે જાંબુડિયા કલરના થઈ જાય છે અને પછી એ સુકાઈ જાય છે, એવી તકલીફ હતી. પણ હજી મિત્રો આપણે જે કાંઈ તકલીફ હતી એ આમનામ જ છે, એમાં બહુ એટલો બધો વધારો નથી થયો અને બહુ હજી વાંધો નથી આવ્યો, આગળ જતાં થાય એમ ખરું. તો આપણે વિડીયોમાં માહિતી આપતા રહીશું અને કઈ કઈ દવા છાંટવી છે, એમાં કેવું રિઝલ્ટ આવે છે એની પણ માહિતી આપતા રહીશું મિત્રો. તો તમને બતાવું આજે પણ કે કેવું છે. તો મિત્રો, એમાં તકલીફમાં લાગે જ છે એવું તે કે આ બાફલો કહો કે કાળિયું કહો કે જે કોઈ તકલીફ તો એ કાળિયાની જ છે. આ અસર બેઠી છે. જો વધતું નથી ત્યાં સુધી વાંધો નહીં આવે. જો આવી રીતના છોડવા સુકાઈ જાય છે અને દાંડલિયા કાળા ડાઘ પડે છે. આપણે ઘણા બધા ખેડૂતોને પૂછ્યું તો તકલીફ તો એવી બધાને છે જ તે, પણ જ્યાં સુધી એ વધારે વકરે નહીં ત્યાં સુધી મિત્રો વાંધો નહીં આવે. જુઓ આવી રીતના બધી તકલીફ એવી છે, આવું દાંડલિયા ડાઘ પડીને અને આપણી ફૂમકી સુકાય છે. જુઓ, એટલે આમાંથી જ મિત્રો કાળિયાની શરૂઆત થાય. મારું મન એવું કહે છે, તમને પછી જે લાગતું હોય. જુઓ, એટલે હજી સુધી આશા આશા છોડવામાં એવી તકલીફ છે, એવું કાંઈ બહુ વધારે તકલીફ નથી. અને હજી સુધી તો આપણે આજે વિડીયો બનાવ્યો ને બે ત્રણ દિવસ થઈ ગયા છે, ત્યારે પણ આવું જ હતું અને અત્યારે પણ એવું આશા આસું છે. પણ આમાં આંટો મારતું રહેવું પડે મિત્રો, દરરોજ આનું નિરીક્ષણ કરતું રહેવું પડે. જો આમાં હવામાન બગડે તો ઘડીકમાં આનો ફેલાવો વધારે પણ થઈ શકે. એટલે મિત્રો આંટો મારતું રહેવું, સવાર સાંજ એમાં જોઈતું રહેવું, વધ્યું કે ઘટ્યું. એટલે આપણે અત્યારે સાંજના સમયે આંટો મારવા આવ્યા છીએ. હજી સુધી આપણે કમ્પ્લીટ છે મિત્રો, વાંધો નથી આવ્યો. જુઓ તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે જે કાંઈ દવાની માહિતી આપશું, છાંટશું કે રિઝલ્ટ મળશે તો એ પણ તમને જણાવશું. અને કોઈ દિવસ ખોટી માહિતી નહીં આપી, આપણને રિઝલ્ટ મળશે એની જ માહિતી આપશું આપણે. ખોટી આપણે કોઈ દવાની જાહેરાતો નથી કરતા અને કોઈ ખેડૂતને એવા ખોટા ખર્ચા પણ નહીં કરાવીએ. આપણને રિઝલ્ટ બતાય છે તો તમને બતાવશું. અને જો તમને કોઈ દવામાં સારું રિઝલ્ટ મળ્યું હોય તો એ પણ તમે કમેન્ટ કરીને બતાવજો કે આ દવામાં રિઝલ્ટ આપણે સારું મળ્યું છે. એટલે એકાબીજી ખેડૂતને સપોર્ટ કરશું અને જેથી કરીને ખોટા ખર્ચા ન થાય મિત્રો. અને આ જીરું વસ્તુ એવી છે કે આપણે હવામાન ઉપર જાય મિત્રો. જો દવા છાંટવી અને હવામાન સુધર્યું હોય એના હિસાબે રોગ અટકાઈ જાય તો આપણને એમ થાય કે દવાથી અટકાણું. પાછું જ્યારે હવામાન બગડે ત્યારે પાછો આ રોગ વધારે ફેલાય છે. જો મિત્રો આવી રીતના જેવી તેવી તકલીફ છે, તમને નજીકથી બતાવું. એટલે આવી તકલીફમાંથી જ મિત્રો કાળિયાની શરૂઆત થાય, એટલે વ્યાયામમાં ના રહેવું, જોઈતી ટ્રીટમેન્ટ એને આપી દેવી. તો મિત્રો આજે આપણે હવે આનો બે ત્રણ દિવસ પછી કેમ થાય છે અને હવામાન ખરાબ થવાનું છે એટલે આનું પણ કેવું કે એનું જો હવામાન ખરાબ થશે ને વધારે થશે તો આપણે કંઈક એના આગળ પગલાં.
મિત્રો, જો આપણે પણ લઈશું.
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ કરજો મિત્રો કે આમાં આપણે શું આગળ પગલાં લેવા.
તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.